વિધાનસભામાં ડેવલપમેન્ટ થવું જોઈએ બધા પેપર સબમિટ કરી દીધેલા છે એક ફક્ત તમારા રેફરન્સના લેખનની જરૂર છે કે અહીંયા ગુરુકુળ બને ગુરુકુળ મેં પહેલા પહેલા સ્વામીજીને કીધું કે ભાઈ ગુરુકુળમાં તમે શું કરવાના છો તો કે નો પ્રોફિટ નો લોસ ફી રાખીશું ફી નું પણ અમે ત્યાં આગળથી નિરીક્ષણ કરીશું કે તમે કેટલા પગાર આપો છો શું કરો છો એમને બધી જ કન્ડિશન કઈ એક સારી યુનિવર્સિટી બનાવવા માટેનું પણ એમણે મને વચન આપ્યું યુનિવર્સિટી બનાવીશું ત્યાં રહેતા આગલા વિધાનસભામાં રહેતા બાળકોને પહેલું પ્રાધાન્ય આપીશું કે એ લોકો ત્યાં હોસ્ટેલમાં રહી શકે ભણી શકે અને સારું સંસ્કાર પણ આપી શકીએ એટલે મેં કીધું કે ભાઈ ચાલો આગળ વિધાનસભામાં સારું કામ થતું હોય ગુરુકુળ આવતું હોય તો મેં મુખ્યમંત્રીને લેટર પણ લખ્યો છે લેટરમાં બધું લખેલું જ છે તમારે લેટરની કોપી જોવે તો પણ આપી દઈશું પરંતુ ત્યાંના નાગરિકોને એ એ છે કે ભાઈ અમને વિશ્વાસમાં લીધા નહીં પરંતુ હું તમને એટલું પણ કહીશ કે કાણવાડી ગામમાં માધવસિંહ સોલંકીજી જે મુખ્યમંત્રી રહી ગયા એમના કુટુંબીજનો છે ઈશ્વર ચાવડાજી જે છે એમના કુટુંબીજનો છે એટલે કાણવાડી ગામમાં અમુક ભારતીય જનતા પાર્ટીના પ્રેરિત છે એ લોકો અંદર ખાનેથી મને મળી ગયા ને એ લોકો તો સંમત છે જ પરંતુ આપ જાણો જ છો કે દરેક ગામમાં બે ભાગલા હોય છે કોંગ્રેસનું રાજ હોય ભાજપનું રાજ હોય એ ચાલતું આવેલું છે ત્યાં પહેલા પણ ઘણી બધી નિર્માણી યુનિવર્સિટી બી પાસ થઈ ગયેલી હતી એક સ્કૂલ બી પાસ થઈ હતી સરકારની પણ ત્યાં આગળ એ બાંધકામ કરવા દીધું નથી આ પણ આ જો ઇશ્યુ આવો હશે અને ગ્રામજનોનું બંને ભેગા થઈને મુખ્યમંત્રીને જે રજૂઆત કરશે મુખ્યમંત્રી નિર્ણય લેશે પરંતુ તમને બીજું પણ કહું જ્યારથી આ ઇશ્યુ ચાલુ થયો છે આણંદ જિલ્લામાં બે ધારાસભ્યોએ મારો કોન્ટેક કર્યો છે કે ભાઈ

ત્યાં રેસ્ટોરન્ટ ઘણી બધી થઈ ગયેલી છે ઘણું મોટું ડેવલપમેન્ટ ગામમાં છે જો તમારે ડેવલપમેન્ટ કરવું હોય તો આ આવતું હોય યુનિવર્સિટી આવતી હોય તો એ માટે માટે છે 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 આપણા બાળકો બાળકોના સંસ્કાર માટેનું પોઝિટિવ રીતે મેં જ્યારે મુખ્યમંત્રીને આ રીતનો લેટર લખેલો છે પરંતુ ઘણા બધાને એવું હોય કે ઓપોઝિટ પાર્ટીને એવું હોય કે ભાઈ એને નેગેટિવ રીતે લેતા હોય મને કોઈ પ્રોબ્લેમ નથી નેગેટિવ રીતે લે અને એમનું ચાલતું આવેલું છે કે હર હંમેશ

કોઈ નુકસાન ના જાય એ રીતની જમીનની ફાળવણી કરેલી છે આ લેટર તમારા દ્વારા લખવામાં આવ્યો ત્યારે વિવાદ નતો એ ચોક્કસ બાબત છે પણ હવે વિવાદ થયો છે હવે તમારો શું રોષશે ત્યાં બે હજાર નો લેટર છે બરાબર છે ત્યારે ઓલરેડી લેટર આપેલો જ હતો બધાને ખ્યાલથી હોય છે કે લેટર આપેલો જ છે હવે એમને કેવું છે કે જીઆઈડીસી હું તમને એક જ વસ્તુ વાત કરી જીઆઈડીસી આણંદ જિલ્લામાં તારાપુરમાં છે વિદ્યાનગરમાં છે ઓડમાં અમને નવી જીઆઈડીસી બની બરાબર ત્યાં કેટલા પ્લોટ બી છે એટલું જ ઇન્ડસ્ટ્રીઝ આવે વેલકમ હું પણ એક ઇન્ડસ્ટ્રીઆલિસ્ટ છું કે બધી ઇન્ડસ્ટ્રીઝ આણંદ જિલ્લામાં આવે પણ એની માટેનો ઇન્વેસ્ટમેન્ટ હોવું જોઈએ કઈ ઇન્ડસ્ટ્રીઝ અહીંયા આવી જોઈએ આખલા અત્યારે કાંડવાડીમાં જીઆઈડીસી નાખે કોઈ પ્રોબ્લેમ નથી મારો સાથ સહકાર પૂરેપૂરો મળશે આખલા વિધાનસભામાં ક્યાંય પણ જીઆઈડીસી નાખ્યું પૂરેપૂરો પણ પહેલા જેટલા પ્લોટ અહીંયા આણંદ જિલ્લામાં છે જીઆઈડી સી થયેલી છે એમાં તો પ્લોટ વેચાવા જોઈએ કોઈ ઇન્ડસ્ટ્રિયાલીઝ બધા અહીં આવીને ઇન્ડસ્ટ્રી તો નાખવી જોઈએ એ પણ એક વિચારવાનો પ્રશ્ન છે કોઈનો ઓપોઝ કરતો નથી પરંતુ એક વસ્તુ જે પોઝિટિવ થઈ રહી હોય એમાં બધાના સાથ સહકારની જરૂર છે અને ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓને પણ વિનંતી કરીશ કે તમે કોઈની વાતમાં આવી ના જશો તમે તમારા

તમારા દ્વારા મુલાકાત લેવામાં આવશે આવશે ગ્રામજનો ગ્રામજનો મને બોલાવશે અને વાત કરવા કરવા માટે માટે ચર્ચા બોલાવવામાં તો ત્યાં જઈશ એમને પ્રયત્ન ગ્રામ પોતાનું ગામ છે પરંતુ એક વસ્તુ પણ ગુરુકુળ માટે એ લોકો રેડી નથી ગુરુકુળ બનશે તો શું ફાયદો થશે મેં કીધું એમ તમને ઉદાહરણ આપ્યું વાંસદ એસવીઆર નિયમ એવો હોય છે મેં કીધું આ લોકો જોડે પહેલા પહેલી ચર્ચા વિચારણા કરવામાં આવી છે કે આગલા વિધાનસભાના બાળકોને ત્યાં પહેલી પ્રાયોરિટી આપવામાં આવશે એડમિશન કદાચ